ઓમ નમો નારાયણ, જય ગુરુદેવ. મિત્રો, આજે હું તમને દર્શન કરાવીશ વિળેશ્વર મહાદેવના. જી હા, વિળેશ્વર મહાદેવ અને કેશવાનંદ બાપુના આશ્રમ એટલે કે શાંતિવન આશ્રમથી મુલાકાત કરાવીશ અને મોરબીની અંદર આવેલ મણિ મંદિર જે તે તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, જે મણિ મંદિર છે તેમના પણ દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો, આજે આપણે જઈએ મચ્છુ કાંઠો મોરબી, જ્યાં આપણે દર્શન કરશું વિળેશ્વર મહાદેવ તેમજ શાંતિવન આશ્રમના. મિત્રો, શાંતિવન આશ્રમ કેશવાનંદ બાપુનું છે અને વિળેશ્વર મહાદેવ જે મચ્છુ કાંઠા મોરબી એટલે કે મચ્છુ નદીના કિનારે આવેલું પ્રાચીન મંદિર છે. મિત્રો, તો આપણે દર્શન કરીશું આજ વિળેશ્વર મહાદેવના અને શાંતિવન આશ્રમના, જ્યાં કેશવાનંદ બાપુની સમાધિ છે. મિત્રો, તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે આજે દર્શન કરશું વિળેશ્વર મહાદેવના. ઓમ નમો નારાયણ, જય ગુરુદેવ.
એ હંસલા અલખને જોતા થઈ આંધળી, હંસા અલખને જોતા થઈ આંધળી, મારા તૂટ્યા રે જન્મ મરણના ફાસ, અગમ હર જઈ. અરે મારા.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાજકોટ બાયપાસે. અહીંથી આપણે જમણી બાજુ પુલની અંદર જવાનું રહેશે. તો ચાલો આપણે જઈએ વિળેશ્વર મહાદેવ. આજે આપણે દર્શન કરશું વિળેશ્વર મહાદેવના અને સાથે જ મિત્રો, અહીંયા રસ્તામાં એક આશ્રમ આવેલો છે, તમે નીકળો ત્યારે જરૂરથી દર્શન કરજો. અત્યારે આપણે જઈશું તો વિડીયો લાંબો થઈ જશે. તો મિત્રો, તમે જે જોઈ રહ્યા છો ઊંચી ધજા, જે લાલ ધજા ફરૂકે છે, ત્યાં છે વિળેશ્વર મહાદેવનો આશ્રમ. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. સાથે જ સામે તમે જે જોઈ રહ્યા છો તે છે મણિ મંદિર અને આ છે મોરબી રાજાનો મહેલ અને આ છે મચ્છુ નદી. મિત્રો, તો આપણે છે હવે આગળ જવાનું છે. જે તમે સામે પુલ જોઈ રહ્યા છો તેમાં જવાનું છે. તો ચાલો આપણે જઈએ. સાથે જ આ રેલવે ક્રોસિંગ આવે છે, તે રેલવે ક્રોસ આપણે કરવાનું રહેશે. મિત્રો, ટ્રેન જઈ રહી છે.
ઠીક મણિ મંદિરના સામેથી મિત્રો આપણે ડાબી સાઈડમાં જવાનું રહેશે, એટલે કે વીસીપરામાં જવાનું રહેશે. ગમે ત્યારે તમે આવો તો પૂછી શકો છો શાંતિવન આશ્રમ કેશવાનંદ બાપુનું આશ્રમ. તો મિત્રો આપણે પહોંચી ગયા છે શાંતિવન આશ્રમ પાસે.
આજ પૂછું તને, આજ પૂછું તને પાલિયા રે, તારા દલડા કેરી વાત રે, તારા મનડા કેરી વાત.
ઓમ નમો નારાયણ. તમે નિહાળી રહ્યા છો શાંતિવન આશ્રમનો ગેટ, જે છે કેશવાનંદ બાપુનું સમાધિ સ્થાન.
પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે તું કેમ રંગાણો?
હા
પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે તું કેમ રંગાણો?
તો મિત્રો હવે આપણે પહોંચી ગયા છીએ વિળેશ્વર મહાદેવના ગેટ પાસે અને આપણે જલ્દી જ દર્શન કરશું વિળેશ્વર મહાદેવના. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ વિળેશ્વર મહાદેવના. તમે જે જોઈ રહ્યા છો ગેટ, આ છે વિળેશ્વર મહાદેવે જવાનો ગેટ. તો આ નજારો છે વિળેશ્વર મહાદેવનો, તમે જોઈ શકો છો સામે જે મંદિર છે આ છે વિળેશ્વર મહાદેવ મંદિર, આ છે કેશવાનંદ બાપુનું જગ્યા. અને અહીં મિત્રો તો ચાલો આપણે દર્શન કરીએ મહાદેવજીના.
શંભુ શરણે પડી માગું ઘડીએ
આજે ખૂબ જ ઈચ્છા હતી શિવશંકર મહાદેવજીના દર્શન કરવાની, તો વિળેશ્વર મહાદેવે આપણે આવી ગયા અને મિત્રો દર્શન કરી રહ્યા છે વિળેશ્વર મહાદેવના. તો વિડીયો તમને કેવો લાગ્યો જરૂર જણાવજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું જરાય ભૂલતા નહીં મિત્રો. આ વિડીયો બનાવવા પાછળનું કારણ એટલું જ હતું કે મને આજે સવારે મહાદેવજીના દર્શન કરવાની ઈચ્છા થઈ હતી અને હું પહોંચી ગયો વિળેશ્વર મહાદેવે મિત્રો. તો વિળેશ્વર મહાદેવ ખૂબ જ પ્રાચીન મંદિર છે અને રાજાશાહી વખતે यहाँ રાજા પૂજા કરવા આવતા એવું પણ માનવામાં આવે છે. અને એક કથા એવી પણ છે કે જ્યારે ત્યારે દુષ્કાળ પડ્યો, પાણીની કમી હતી, નદી પણ સુકાઈ ગઈ હતી, ત્યારે અહીંયા વીરડો ખોદવામાં આવ્યો અને વીરડામાં મહાદેવજીની લિંગ નીકળી અને ત્યાંથી પાણીનો પ્રવાહ ચાલુ થયો મિત્રો. આ ત્યારથી અહીંયા વિળેશ્વર મહાદેવ નામ પડ્યું મિત્રો. આ છે વિળેશ્વર મહાદેવ મંદિર ને એમના સામે જ બેઠા છે બજરંગબલી. તો દર્શન કરી લઈએ વિળેશ્વર મહાદેવના. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો.
હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ. તો મિત્રો, આજે આપણે દર્શન કર્યા વિળેશ્વર મહાદેવના અને કેશવાનંદ બાપુના આશ્રમે જવું હતું, પણ અટાણે ગેટ બંધ છે. તો તમે વિડીયોને લાઈક કરજો અને કમેન્ટ કરી દેજો અને જણાવજો વીડિયો કેવો લાગ્યો છે. તો આભાર, ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ વીડિયો જો અને જલ્દી મળીશું એક નવા વિડીયોમાં.